Banaskantha ના કાંકરેજમાં કોંગ્રેસની જન આક્રોશ સભા. તુષાર ચૌધરીએ BJP પર આકરા પ્રહાર કર્યા. મહિલા મતદારો BJP પાસેથી મત માટે દસ હજાર માંગે છે. તુષાર ચૌધરીએ વાત કરી, રૂપિયા લઈ લેજો પછી ભલે મત ના આપો. બિહારમાં મહિલા મતદારોને રૂપિયા આપ્યા છે તો ગુજરાતમાં મહિલા મતદારોને રૂપિયા કેમ ના આપે? તુષાર ચૌધરીએ ભારતીય જનતા પાર્ટી પર મતના નામ પર રૂપિયા આપવા અને લેવાના આરોપ લગાવ્યા.
જાઉં છું, કોઈ બી ચૂંટણી આવે, ભાજપ બિહારમાં પંચોતેર લાખ બહેનો મત આપવાની છે, બે મહિનામાં ચૂંટણી આવે છે, તો પંચોતેર લાખ બહેનોના ખાતામાં દસ હજાર નાખી દીધા. પંચોતેરસો કરોડ રૂપિયા બિહારમાં લૂંટાઈ દીધા. કેમ? કારણ કે બહેનોના મત લેવાના છે. તમે મત નહીં આલતા બહેનો, હે? પછી મેં પૂછ્યું, ભાઈ આ પૈસા શેના આલ્યા? તો કે મહિલા સન્માન. તો કે તમારું સન્માન નહીં, તમે સન્માનને લાયક નથી, તમે સન્માનને અધિકારી નથી. તો હું તમને કહીને જાઉં છું, કોઈ બી ચૂંટણી આવે, ભાજપ વાળા આવે તો પહેલા કહી દો દસ હજાર ખાતામાં નાખ, પછી વોટની વાત કરજે, ત્યાં સુધી તું અહીંયા આવતો નહીં, એવું કહી દેજો ભાજપ વાળા.
તો રૂપિયા લઈ લેજો પછી ભલે મત ના આપો. મહત્વનું છે કે મહિલા સન્માનને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજના હેઠળ બિહારની મહિલાઓના ખાતામાં આજે દસ દસ હજાર રૂપિયા તમામને મળ્યા છે અને તેને ટાર્ગેટ કરતા તેમણે સીધી રીતે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા અને કહ્યું કે તમે પણ પૈસા લઈ લેજો, પરંતુ વોટ એને જ આપજો જે તમારા કામ કરે. BJP જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કીર્તિસિંહજી, જે રીતે તુષારભાઈએ આરોપ લગાવ્યા સીધી રીતે ભારતીય જનતા પાર્ટી પર કે જ્યાં મહિલા સન્માનના નામ પર બિહારની મહિલાઓને દસ હજાર આપ્યા, એમ ગુજરાતની મહિલાઓએ પણ એ રૂપિયા લઈ લેવા પણ વોટ ન આપવા, શું આપની પહેલી પ્રતિક્રિયા?
આ કોંગ્રેસના નેતાનો વાણીવિલાસ છે, વ્યભિચાર છે, મતદારોનું અપમાન છે, બંધારણનું અપમાન છે.
હમ
કોંગ્રેસના નેતાઓ વારંવાર બંધારણનું અપમાન કરે છે અને બંધારણની વાત કરે છે. ખરેખર એ ખેદજનક બાબત છે.
વારંવાર કોંગ્રેસ આ રીતે આરોપ લગાવે છે, પરંતુ એની સાથે સાથે તેમણે એમ પણ કહ્યું છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ પૈસા આપવામાં આવે છે, ગુજરાતની મહિલાઓનું સન્માન નથી તો તમે પણ રૂપિયા લઈ લેજો, એ પ્રકારનો પણ આરોપ લગાવ્યો છે.
ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એ ખેડૂતોનું સન્માન, મહિલાઓનું સન્માન, યુવાનોનું સન્માન, ભારતીય નાગરિકનું સન્માન છે. જ્યારે કોંગ્રેસની વિચારધારા છે એ હંમેશા માટે એ ખેડૂતોનું પણ અપમાન કરે છે, વારંવાર મહિલાઓનું અપમાન કરે છે. આ દેશના નાગરિકો ચલાવી નહીં લે. બિહારની ચૂંટણીમાં એનો જડબાતોડ જવાબ બિહારની જનતા આપે.
આજ મુદ્દાને લઈને વિપક્ષને આપ શું કહેવા માંગશો?
વિપક્ષની સતત હાર ને હતાશા દર્શાવે છે, એ જ એમના વાણી વિલાસમાં દેખાઈ આવે છે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. ગુલાબસિંહ રાજપૂત જિલ્લા પ્રમુખ કોંગ્રેસના જોડાયા છે અમારી સાથે ફોન લાઈન પર. ગુલાબસિંહજી, જે રીતે તુષાર ચૌધરીએ વાત કરી કે બિહારમાં મહિલાઓના સન્માનના નામ પર જે રીતે વોટ માટે પૈસા અપાયા, એ જ રીતે ગુજરાતની મહિલાઓને પણ આપવા જોઈએ, પછી ભલે વોટ આપો કે ન આપો, આપ શું કહેશો?
જે રીતે બેન સમગ્ર દેશમાં જ્યાં પણ વિધાનસભાની ચૂંટણી હોય ત્યાં સરકાર દ્વારા મધ્યપ્રદેશ હોય, મહારાષ્ટ્ર હોય કે બીજા ભારતના જ્યાં પણ ચૂંટણીઓ હોય ત્યાં નારી સન્માનના નામે કે લાડલી બહેનના નામે, અત્યારે જેમ બિહારની અંદર પંચોતેર લાખ મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખ્યા તો ચૂંટણી હતી જ નાખ્યા, તો ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર છે, તો ગુજરાતની મહિલાઓ માટે શા માટે અન્યાય કરે છે? તમે રાજસ્થાનમાં ચૂંટણી હોય તો ગેસનો બાટલો અડધી કિંમતે આપવાનો, બીજે રાજ્યમાં ચૂંટણી હોય તો અડધા કિંમતે આપવાનો, પણ ગુજરાતમાં આવે તો એમને એવું છે કે માત્ર અમને વોટ આપવા માટે આ લોકો જન્મ્યા છે એમ સમજીને જો બીજા રાજ્યમાં મહિલાઓના ખાતામાં પૈસા જતા હોય, ગેસના બાટલા સસ્તા થતા હોય, ગુજરાતમાં કેમ ના થઈ શકે? અને એના માટે જ કીધું છે કે ભાઈ ગુજરાતમાં જયારે વોટ માંગવા આવે ત્યારે પહેલા કહેજો કે પહેલા અમારા ખાતામાં દસ હજાર નાખો પછી વોટ માંગો અમારી જોડે.
પણ ગુલાબસિંહજી, રોકવા માંગીશ આપને, આ રીતના આરોપ લગાવવા કેટલા યોગ્ય? કેમ કે આ તો એક યોજના થકી લોકોને રૂપિયા મળ્યા છે.
હવે આમાં આમાં બેન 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 આમાં શું ખોટું કીધું? તમે બિહારમાં આપી શકો, ગુજરાતમાં કેમ ના આપો? ગુજરાતમાં ત્રીસ વર્ષથી લોકો ભાજપની સરકાર.
કીર્તિસિંહજી, આપ શું કહેશો? આપ પણ ફોન લાઈન પર છો. ગુલાબસિંહજી કહી રહ્યા છે કે આ વાત ખોટી નથી, હું તો માત્ર સવાલ પૂછી શકું.
ગુલાબસિંહભાઈને હું કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટી મહિલાઓનું સન્માન કરે છે, એમાં તમને પેટમાં કેમ દુખે છે ભાઈ?
હમ
ના, બિલકુલ નહીં કીર્તિસિંહજી, બિલકુલ પેટમાં નથી દુખતું. હું તો આમાં રાજી છું. ગુજરાત જેમ બિહારમાં તમે આપે એમ બનાસકાંઠામાં પણ આપો, કાંકરેજમાં પણ આપો અને સમગ્ર ગુજરાતમાં પણ આપો. કેમ ત્યાં બિહારની બેન મહિલા મહિલા, ગુજરાતની મહિલા મહિલા નથી? એમને ત્યાં સશક્ત કરવા છે, ગુજરાતમાં નથી કરવા જરૂર? આપ આપ એવું માનો ગુજરાતમાં મહિલાઓને સહાય ના કરવી જોઈએ? આજે મોંઘવારી છે, ગેસના બાટલો આટલો મોંઘો થઈ ગયો, તેલ મોંઘું થઈ ગયું છે, સ્કૂલોની ફી મોંઘી થઈ ગઈ છે, દીકરા દીકરીઓને ભણાવવા માટે તે ભણાવી શકાય એમ નથી. તો દરેક જગ્યા કરતા ગુજરાતમાં મોંઘવારી વધારે છે, તો અહીંયાની મહિલા સશક્ત કરવા માટે આપવા જોઈએ, કેમ ના આપવા જોઈએ? અને અહીંયા જો ગુજરાતમાં સરકાર આપશે તો અમે વધારી લઈશું.
કીર્તિસિંહજી, શું આ આ બીજા અન્ય રાજ્યોની મહિલાઓને આ સન્માન ન મળવું જોઈએ? મારો અવાજ આવી રહ્યો છે આપને?
જી.
જી, ગુલાબસિંહજીએ કહ્યું કે માત્ર બિહારની મહિલાઓ કેમ, અન્ય રાજ્યોની મહિલાઓને પણ એ સન્માન મળવું જોઈએ.
આપણો દેશ એ સંઘીય દેશ છે, વિવિધ રાજ્યો જોડાયેલા છે. વિવિધ રાજ્યોની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખેડૂતો માટે, મહિલાઓ માટે, યુવાનો માટે રાજ્ય સરકાર યોજનાઓ જાહેર કરતી હોય છે. બિહારમાં મહિલાઓના માન સન્માન માટે બિહારની સરકાર દ્વારા જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને વધારવો જોઈએ. એની જગ્યાએ કોંગ્રેસ શા માટે એનો વિરોધ કરે છે એ મને ખબર નથી પડતી.
અમે બાપુ ત્યાં પણ વધારીએ છીએ ને, ગુજરાતમાં આપશો તો પણ વધાવશું. ગુજરાતમાં કેમ નહીં? આપણે ત્રીસ વર્ષથી આપની સરકાર છે, તો માત્ર ખાલી લોકો વોટ આપે ને જીતી જઈએ સરકાર બને, અહીંયા પણ લાભ આપો ને. અમે એમ એમ જ કહીએ છીએ, અમે ક્યાં ના કહીએ છીએ કેમ આપ્યા?
ગુલાબસિંહભાઈ, વારંવાર ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે, જનતા જનાર્દન આશીર્વાદ આપે છે, જનતા જનાર્દન સુખ શાંતિ અને સમૃદ્ધિમાં અપાર વૃદ્ધિ થઈ રહી છે, એના આશીર્વાદ થકી ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે.
ગુજરાતમાં ગુજરાતમાં આપો. બાપુ, આટલું શિક્ષણ મોંઘું થઈ ગયું. આજે છોકરાઓ ભણાવવા હોય તો ભણાવી શકાય એમ? તમે શહેરોમાં જાઓ તો લાખ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા ફી હોય છે. તમે ગેસના બાટલા મોંઘા કરી નાખ્યા, પેટ્રોલ ડીઝલ મોંઘું થઈ ગયું.
તો સ્ટેટ ગવર્મેન્ટનો આ નિર્ણય હોય તો વાત અલગ છે, પ્રધાનમંત્રી ખુદ.
તો પ્રધાનમંત્રી ખુદે જાહેરાત કરી છે ત્યાંની, તો તો અહીંયાના તો પનોતા પુત્ર છે, તો આપણા ત્યાં કેમ અન્યાય થાય?
સમગ્ર મહિલાઓને ન્યાય આપવાની વાત છે ગુલાબભાઈ, કોઈને અન્યાયની વાત નથી.
ના આપે એટલે તો આપો.
કીર્તિસિંહજી, ગુલાબસિંહજી, આપની પાસે આવું છું. એક સવાલ જે ગુલાબસિંહજી પૂછી રહ્યા છે એ જ હું ડાયરેક્ટલી આપને પૂછું છું કે જે રીતે બિહારની મહિલાઓને આટલું સન્માન આપવામાં આવ્યું તો અન્ય રાજ્યોની મહિલાઓને કેમ નહીં? ત્યાં ઇલેક્શન આવી રહ્યું છે એટલા માટે મતોને લઈને જે રાજનીતિની વાત કોંગ્રેસ કરી રહ્યું છે, શું એટલા માટે?
ગુજરાતની અંદર પણ બેન મહિલાઓના ઉત્કર્ષ માટે, સશક્તિકરણ ઘણી બધી યોજનાઓ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે વખતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે કામ કરતા હતા, માન્ય મુખ્યમંત્રી શ્રીએ જ ગુજરાતમાંથી અવાજ ઉઠાવ્યો હતો, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલાઓને માન સન્માન આપવાની વાત જો કરી હોય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી.
કીર્તિસિંહજી, આ ભૂતકાળની વાત થઈ ગઈ, અત્યારે વાત થઈ રહી છે કે
હું ગુલાબસિંહની વાત કરું છું બેન, જે પોતે કરી રહ્યા છે ગુજરાતની વાત, એટલે ગુજરાતનો હું જવાબ આપી રહ્યો છું.
આ તમે જે વાત કરો છો એ ભૂતકાળની વાત થઈ ગઈ. અત્યારે બિહારમાં જે રીતે મહિલાઓને રૂપિયા અપાયા એ રીતે અન્ય રાજ્યોની મહિલાઓને કેમ નહીં? પ્રધાનમંત્રીએ ખુદ કીધું કે બહેનોના ખાતામાં આટલા રૂપિયા પહોંચી જશે, આ એમનું સન્માન છે.
બિહારની જેમ અન્ય રાજ્યોમાં પણ ઘણી બધી યોજનાઓ જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યાં આગળ મહિલાઓ માટે, ખેડૂતો માટે, યુવાનો માટે, હરેક વ્યક્તિ, હરેક ક્ષેત્ર, હરેક સમાજના લોકોના ઉત્કર્ષ વિકાસ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ ચાલી રહી છે અને જેના માધ્યમથી પ્રદેશના લોકો, દેશના લોકો પ્રગતિ કરી રહ્યા છે. એ આપ જોઈ શકો છો કે આજે ભારત એ આવનારા દિવસોની અંદર વિકસિત ભારત બનવા માટે જઈ રહ્યું છે. આજે દુનિયાની ચોથા નંબરની આર્થિક તાકાત બની છે. આ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વિકાસલક્ષી સરકાર છે, જેમાં સર્વ લોકોનો સમાવેશ થાય છે. સૌનો સાથ, સૌનો વિકાસ, આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા પ્રમાણે પ્રદેશને દેશની સરકારો કામ કરે છે.
બિલકુલ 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 ગુલાબસિંહજી, બિલકુલ કીર્તિસિંહજી આપણી પાસે પાછા. ગુલાબસિંહજી, આજે આક્રોશ રેલી હતી આપની, જે તમામ મુદ્દાઓ ઉઠ્યા છે એ આગળ જતા હવે વિપક્ષ કેટલો મજબૂત બનશે કે જે?
મજબૂતાઈથી લડશું, અમે માંગણી કરશું. જો કીર્તિસિંહજીની સરકાર જો બિહારમાં આપે દસ હજાર તો અમારે અહીંયા બહેનોને કેમ ના આપે? માંગણી કરશું એમની જોડે. અમે અહીંયા ખેડૂતોના માટે પૂર માટેનો પેકેજની માંગણી કરશું, કેમ ના આપે અમને? જો એના માટે કરશું. અહીંયા મોંઘવારીના વિરોધમાં લડશું, અહીંયા સ્કૂલના છોકરાની ફીના મુદ્દે લડશું. તમામ ક્ષેત્રે ત્રીસ વર્ષમાં જે અમને એક અભિમાન આવી ગયું છે, અમે જે કરીએ, અમને કીધું સોનો સાથ સોનો વિકાસ. બિહારની મહિલાનો વિકાસ થાય તો ગુજરાતની મહિલાનો વિકાસ કરવા કેમ ના આપી શકે? આપવા જ જોઈએ.
બિલકુલ.
અમુક gujarat બિહાર કરતા gujarat સમૃદ્ધ રાજ્ય છે. તો.